જય શ્રી કૃષ્ણ. નાનું સરખું ગામ હતું. ગામમાં એક ડોશીમાં, એક ડોસા બાપા, એક દીકરો. દીકરો ઉંમરલાયક થયો, દીકરાને પરણાવ્યો. પરિસ્થિતિ બચારા નબળી, કામકાજ કરે પણ વધે નહીં. એમ કરતાં કરતાં ગણપતિ બાપાની કે પૂજા કરીએ આપણે, ગણપતિ પ્રસન્ન થાય તો આપણને કે વાંધો ના આવે. ડોશીમાં કહે હું જાઉં લેવા, હજુ તમે કામકાજ કરો. બધા એ પૂજા પાઠ કરે તો આપણે કશો શું? ડોશીમાં ગયા આમાં પૂજા પાઠ કરો. આ બધા બધા કામકાજ જાય, ખેતરે જાય, જ્યાં જ્યાં કામ કરે એ મજૂરી આવે વળે. એમ થોડાક ટાઈમ થયો તો ગણપતિજી પસંદ થયા. ગણપતિ પસંદ થયા તો એ કે માગી લો, માગી લો ડોશીમાં. તો હું દે, હું પૂછા કરી આવું કે પછી કે માગું ડાયરેક્ટ હું એમને માગી લઉં, બીજાનું શું વરદાન ખપતું હોય. સાંજ થઈ, બધા ઘરે આવ્યા, ડોસા બાપાને પૂછા કરી. ભગવાને કીધું માગવાનું, શું માગું? ડોસા બાપા આંખું માગી લે, તો ડોહી થઈ આંખે વખત જાય ક્યાં? કે આંખું માગી લે, આંખું. તો દીકરાએ પૂછા કરી, ભગવાન પસંદ થયા, શું માગશો? તો ધન માગો, ધન એ કે. તો પછી વહુએ પૂછા કરી, વહુ બાપા એ પણ ભગવાન પસંદ થયા, શું માગશો? કે તો દીકરો માગો, દીકરો આપણો ખોરો ભરાય કે. તો એ વરદાન ભગવાનને તો એક વરદાન માગવા કીધું. ડોસો કે તું આંખું માગી લે, દીકરો કે ધન માગી લ્યો, અને વહુ કે દીકરો માગી લ્યો. હવે શું કરશે? કાંક નક્કી કરો એ કે કોઈ વાતો પસંદ દીકરો માગો, દીકરો ખોરો ને કુંદા ખપે ને આપણે પણ દીકરો એનું છોકરો માં ધન માગો, ધન હશે તો કંઈ ધન મજૂરી કરી કરીને મરી જશે. ડોહો પણ તારી આંખું હશે તો હાલે, આંખ પાડશે કોણ? આ બે એકે નહીં પાડે કે કરવો શું? ઠીક છે, ઠીક, કાલે તમે બધા ભેગા હાલો એ પણ અને એ વરદાન માગી, વરદાન માગે. હાલો ગણપતિ મંદિરે, બાપા અમે એ વરદાન દો માગો એ પણ મારા છોકરાને ઘરે છોકરો થાય એ હોનાની વાટકીએ હોનાની વાટકીમાં દૂધ પીયાળે ને મારી હગી આંખે જોવા. શું કીધું? દીકરાને ઘરે દીકરો થાય એ હોનાની વાટકીમાં દૂધ પીયારા મારી હગી આંખે જોવા. ત્રેવે માગું લીધો, આંખું માગું લીધું, ધન માગું લીધો અને દીકરો માગું લીધો. ખબર પડી? આંખું હોય તો જોવું હંગે. હોનાની વાટકી ક્યારે વે? નબળા માણસ, ગરીબ માણસ ન વે, પૈસાવાળા એ હોનાની વાટકી વે. દીકરો તો માગ્યો, મારા દીકરાને ઘરે દીકરો થાય, હોનાની વાટકીમાં દૂધ પીએ ને હું જોવા. ત્રેવે વરદાન માગે ને ઉંમરે માગ લીધી. હોનાનો દીકરો છે નહીં, દીકરો ક્યારે આવતા હું જોવા થાય ને. પછી એને કીધું આ વરદાન સારો કહેવાય. ત્રે વસ્તુ માણા મા તમે ત્રે ત્રેવેના વરદાન માગી લીધા, આંખું માગી લીધી, ધને માગી લીધો અને દીકરો માગી લીધો. મા કે જેવા તમારા ભાગ. પછી ત્રે જણા ખાધો પીધો ને મોજ કીધી.